હોળીના દિવસે એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે ચંદ્રગ્રહણ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોની કિસ્મત ચમકશે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી કારણ કે આ ઘાતક ચંદ્રગ્રહણ પછી ચાર રાશિઓ એવી છે જેમનું ભાગ્ય ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે હોળી ધૂળટી પછી બદલવાનું છે આ વર્ષ પહેલું આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારે એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે છે તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે અને કેલેન્ડર મુજબ આ વખતે હોળીનો તહેવાર ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે છે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં સૂતક કાળ શરૂ થાય છે આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી અને ભોજનનું સેવન પણ ન કરવું જોઈએ ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને મંગલિક કાર્ય કરવાથી સાધનકને શુભ પરિણામ મળતું નથી આવી સ્થિતિમાં ચાલો તમને વર્ષના પહેલા ભયંકર ચંદ્રગ્રહણનો સાચો સમય જણાવીએ અને અમે તમને આ કે ચંદ્રગ્રહણ કેટલો સમય સુધી ચાલશે અને બાર રાશિઓમાંથી ચાર રાશિ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલવાનું છે એનો અર્થ એક કે માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ પડે છે તે વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે તેના કર્મ અપરાધ સુખ સમૃદ્ધિ આવે છે તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જુઓ કારણ કે તમને બધાને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી પરંતુ ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ છે કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી જરૂરથી લખજો અને ચાલો તમને એક પછી એક આ સંપૂર્ણ માહિતી જણાવીએ ભારતીય સમય મુજબ આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે હોળી ઢોળટીના તહેવારમાં થવાનું છે ચંદ્ર ગ્રહણનો સમય અને સૂતકાળનો સમય જાણીએ આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે થવાનું છે ચાલો જાણીએ કે આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ શુદ્ધ કાળનો સમય અને તેની કઈ રાશિ પર શું અસર પડશે એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી જરૂરથી લખજો સાથે આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તમને જણાવી દઈએ કે આ વખતે મહિનાની પૂનમના દિવસે અને માર્ચની ચંદ્ર ગ્રહણ થશે જેના કારણે આ ચાર રાશિ ઉપર તેની અસર સ્પષ્ટપણે જોવા મળશે કારણ કે તે હોળીનો સમય છે અને જો હોળીના સમયે કોઈ ગ્રહણ થાય છે તો આ ગ્રહણની અસર બારમાંથી આ રાશિઓ પર ચોક્કસપણે જોવા મળશે અને હોળીના દિવસે એટલે કે ચંદ્ર ગ્રહણ થાય ત્યારે તમારે આ એક કામ કરવું જોઈએ આ કાર્ય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આ ગ્રહણનો જ્યોતિષ્ય પ્રભાવ ખૂબ જ રહેવાનો છે જેના કારણે આ ચંદ્ર ગ્રહણનો પ્રભાવ આ ચાર રાશિઓ પર જોરદાર પડવાનો છે ચાલો જાણીએ કે આ ચંદ્રગ્રહણ પછી તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન બદલવાનું છે આ ચંદ્રગ્રહણ પછી આ ચાર આ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે માતા લક્ષ્મી આ ચાર રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં બધા દુઃખ પીડા અને કષ્ટોનો અંત આવશે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોને અપાર ખુશીઓ મળશે જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે જેમને હવે માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મળવાના છે કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી પરંતુ આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના જાતકોનું ભાગ્ય બદલવાનું છે એ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય લક્ષ્મી જરૂરથી લખજો સાથે આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે આ દેવી દેવતાઓમાં એક માતા લક્ષ્મી પણ છે જેના પર દેવી લક્ષ્મીજી પોતાના આશીર્વાદ વરસાવે છે તેને કોઈ મુશ્કેલી આવતી નથી દેવી લક્ષ્મીજીને ધનની દેવી પણ કહેવામાં આવે છે અને જે વ્યક્તિ પર તે પ્રસન્ન થાય છે એને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે માતા લક્ષ્મીજીની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓના લોકોનું જીવન બદલવા બદલવાનું છે માતા લક્ષ્મીજી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં માતા લક્ષ્મી હવે આ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવાના છે જેના પ્રભાવના કારણે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારના આર્થિક આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળશે જે આ રાશિના જાતકોના જીવનમાં બદ બદલી નાખશે આપણે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓમાં જે રાશિ પહેલાં આવેલી છે તે આ રાશિ છે મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ તમારા પર રહેશે જેના કારણે તમને આશીર્વાદ આર્થિક લાભ થવાની સંભાવના છે તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોનો વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિ થશે જે લોકો લોકો નોકરી કરે છે તેમને તેમના પર તેમના પદ પર પ્રમોશન મળશે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની શક્યતા છે તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ પીડા અને કષ્ટોને દૂર કરશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે જેના કારણે મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે હવે પછીની રાશિ છે વૃષભ રાશિ વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળી મળવાની શક્યતા છે હવે તમને તમારી મહેનતનો લાભ મળશે ચાલો તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે તમારા બાકી રહેલા કામ પૂર્ણ થશે અને તેની સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફ સા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કામ પૂર્ણ થશે માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓનું નિવાકરણ થશે અને તેની સાથે તમારા બધા કામ જે વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે ચાલો તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે તમે તમારા જીવનમાં આગળ વધશો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે હવે પછી હવે પછીની રાશિ છે મેષ રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થયા છે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે મેષ રાશિના લોકો જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમને સફળતાની નવી તકો મળવાની છે તે તકો મેળ મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધજો તમારું જે પણ કામ પરસોથી અટકેલું હતું તે હવે સમસ્યા પૂર્ણ થશે તમે જે પણ કામ શરૂ કરવા માગો છો તે કામ તમે સફળતાપૂર્વક કરી શકશો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને નાણાકીય લાભ મેળવવાની ઘણી તકો મળશે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે મેષ રાશિના લોકો માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા પર છે સમય હવે તમારા પક્ષમાં છે સમયનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી ન જવા દો હવે પછીની રાશિ છે કન્યા રાશિ તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ છે કન્યા રાશિના લોકો ચાલો કન્યા રાશિના લોકો ચાલો તમને જણાવી દઈએ કે તમને ફક્ત ફાયદો જ નહીં પણ પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની શક્યતા છે કન્યા રાશિના લોકો માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા પર છે જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે જે લોકો નવા વાહન લેવાનું વિચારી રહ્યા છે તેમની યોજના પણ ચોક્કસ સફળ થશે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના આર્થિક લાભ અને સફળતા મળશે કન્યા રાશિના લોકો જેના કારણે તમારું જીવન બદલાઈ જશે હવે પછીની આગળની રાશિ છે ધનુ રાશિ ધનુ રાશિના લોકો જે ધનુ રાશિના લોકોને જણાવીએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાની શક્યતા છે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે તમારા બાકી રહેલા કામ હવે સમયસર પૂર્ણ થશે તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે માતા લક્ષ્મીજીના અનંત આશીર્વાદ તમારા પર છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે અને હવે તમને ઘણા પ્રકારના નાણાકીય લાભ અને મોટી સફળતાઓ મળશે માતા લક્ષ્મીજીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર છે ધનુ રાશિના લોકો તમને જણાવી તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે જે તમારા જીવનને જીવનને બદલી નાખશે હવે પછીની રાશિ છે સિંહ રાશિ આ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે તમને ફક્ત માન માન જ નહીં મળે પણ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ થશે આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા પર છે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે આ સાથે તમને ઘણો આર્થિક પણ મળશે આર્થિક લાભ મળશે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં વૃદ્ધિ થશે સિંહ રાશિના લોકો હવે તમને બધી બાજુથી લાભ મળવાનો છે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે જેઓ નોકરી કરે છે તેઓ નોકરીમાં પ્રમોશન તેમજ પગાર વધારો થઈ શકે છે સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિને સ્થિતિને મજબૂત બનાવશે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે માતા લક્ષ્મીજીની કૃપાથી સિંહ રાશિના લોકો હવે મા તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થશે જેના કારણે તમારું જીવન બદલાઈ જશે સિંહ રાશિના લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય સમય હવે તમારા પક્ષમાં હવે પછીની રાશિ છે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મિથુન રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે જે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ લાવશે જે લોકોનું નવું વહાણ કે ઘર ખરીદવાનું લોકો વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થવાની છે મિથુન રાશિના લોકો હવે તમને સંતાન પ્રાપ્તિનો સુખ મળવાનું છે અને પરિવારમાં ચારે બાજુ ખુશીઓ પરિવારમાં ચારે બાજુ ખુશીઓ આવશે મિથુન રાશિના લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય સંપૂર્ણ તમારા પક્ષમાં રહેશે સમય પૂરો લાભ લો સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા ના દો હવે પછીની રાશિ કુંભ રાશિ કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થયા છે જેના કારણે હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે જે તમારા જીવનને બદલી નાખશે રાશિના લોકોએ જે પણ મહેનત કરી હશે તેમનું ફળ તમને હવે ચોક્કસ મળવાનું છે તેની સાથે તેની સાથે જ તમારા બાકી રહેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ વ્યવસાય કરનારાઓને વ્યવસાયમાં નફો પણ મળશે રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તેની સાથે જ લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધવાનો મોકો મળશે આ સાથે નોકરી વધી રહેલા લોકોને પણ ઈચ્છિત નોકરી મળશે સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ જગ્યાએ પૈસા ફસાયેલા છે તો તમને તે પૈસા જલ્દી પાછા મળી શકે છે આ સાથે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે દૂર થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે તમે તમારા જીવનમાં ખુશીઓનો નવો અહેસાસ કરશો કુંભ રાશિના લોકો માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે તમારા તમારા માટે સમય ઉત્તમ છે આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી ન જવા દો જેથી પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે આ આ તે ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ જેમને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર સુખ સમૃદ્ધિ મળવાની છે હવે આ રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે આ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય બદલશે અને તેમને માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે જો તમે વિડિયોને અહીં સુધી જોયો છે તો કૃપા કરીને કોમેન્ટમાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો સાથે આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ચાલો હવે જાણીએ ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવતા ચમત્કારિક ઉપાય ચંદ્રગ્રહણ માટેનો આ સમય ગ્રહણ ગ્રહણના દોષને દૂર કરે છે ચંદ્રગ્રહણ પછીના દિવસે ઉપવાસ રાખો અને માતા લક્ષ્મીજીની પૂજા કરો અને પછી કન્યાઓને ખરી ખીર ખવડાવો આ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું પણ દાન કરો આમ કરવાથી ગ્રહણ દોષ ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત બને છે ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય તમારી બધી સમસ્યાઓનો ઉકેલ લાવશે શંખને ધ્યાનથી સાંભળો હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે કારણ કે શંખ સમુદ્ર મંથન દરમિયાન ઉત્પત્તિ થઈ હતી અને તે ચૌદ રત્નોમાંથી એક હતો અને ભગવાન વિષ્ણુએ પોતે તેને ધારણ કર્યો હતો આ શંખમાં દેવી લક્ષ્મીનો વાસ છે જે કર્મ શંખ વગાડાય વગડાય છે તે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે ત્યાં ત્યાં હાજર બધી નકારાત્મક શક્તિઓ નાશ પામે છે શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે જો તમે હોળી પર તમારા ઘરે શંખ લાવો છો તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ખાસ કરીને હોળીના આગળના દિવસે શંખ વગાડો વગાડવો જ જોઈએ તો હોળીના દિવસે તમારે ચોક્કસપણે શંખ ખરીદવો જોઈએ અને તેને ઘેરે લાવવો જોઈએ કારણ કે જો તમે તમારા ઘરમાં શંખ રાખો છો તો સૌ પ્રથમ તે તમારા ઘરને કોઈ પણ રોગથી બચાવે છે બાળકો પાસે શંખ વગાડવાથી બાળકો પરની ખરાબ નજર દૂર થાય છે હોળીના દિવસે કર્મ શંખ વગાડવાનો અર્થ એ છે કે તમે બધા દેવી દેવતાઓને તમારા ઘરે આમંત્રણ આપ્યું છે અને હવે તેઓ તમને આશીર્વાદ આપશે તો ચાલો હવે જાણીએ કે આ ચંદ્રગ્રહણનો સમય શું છે ભારતીય સમય અનુસાર ચંદ્રગ્રહણ ફાગણ મહિનાની પૂનમના દિવસે એટલે કે ચૌદ માર્ચ બે હજાર પચીસને શુક્રવારના દિવસે દિવસે તારીખે સવારે નવ થી સત્યાવીસ વાગે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોર સાડા ત્રણ વાગ્યા સુધી ચાલશે આ ચંદ્રગ્રહણનો સમયગાળો છ કલાક ત્રણ મિનિટનો રહેશે ભારતમાં હોળીનો તહેવાર તેર માર્ચ ઉજવવામાં આવશે અને ઢોરટી ચૌદ માર્ચ ઉજવવામાં આવશે વર્ષ બે હજાર પચીસનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ શુક્રવારના રોજ થવા જઈ રહ્યું છે શું ભારતમાં ચંદ્રગ્રહણ દેખાશે હોળીના દિવસે થનારું આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં આ ચંદ્રગ્રહણ યુરોપ આશિક ઓસ્ટ્રેલિયા ઉત્તર દક્ષિણ અમેરિકા પેસિફિક અને એલા મહાસાગર ઉત્તર અને દક્ષિણ ધ્રુવ અને એશિયા આફ્રિકાના કેટલાક ભાગોમાં દેખાશે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં તેથી ગ્રહણનું સૂતક માન માન્ય રહેશે નહીં જ્યોતિષીઓના જ્યોતિષીઓના મતે ધાર્મિક પ્રવૃત્તિઓ પર કોઈ પ્રતિબંધ રહેશે નહીં ભારતમાં ભારતમાં પણ જોવા મળશે નહીં પરંતુ અમે તમને બધાને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણનો આ ચંદ્રગ્રહણનો આ રાશિ ઉપર ચોક્કસ પ્રભાવ પડશે અને તમને તેમના ભાગ્યનો સાથ મળશે આ ગ્રહણનો જ્યોતિષ્ય પ્રભાવ ખૂબ જ રહેવાનો છે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો